નમસ્તે મિત્રો, સ્વાગત છે આપણી ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં કંઈક નવું જાણીશું. તો શું નવું જાણીશું તે જાણીએ. તો વિડીયો લાસ્ટ સુધી જોજો અને વિડીયોને લાઇક, શેર કરવાનું ભૂલતા નહીં. શું તમે જાણો છો, સાપસીડી રમતની શોધ ભારતમાં થઈ હતી? આ રમતની શોધ સંત શ્રી જ્ઞાનદેવે કરી હતી. જાણવા જેવું, યુરેનસ ગ્રહ પર માત્ર બે ઋતુઓ છે, શિયાળો અને ઉનાળો. દરેક મોસમ બેતાળીસ વર્ષ સુધી ચાલે છે. શું તમે જાણો છો, રવિન્દ્રનાથ ટાગોર વિશ્વના એકમાત્ર લેખક છે જેમણે બે દેશોના રાષ્ટ્રગાન લખ્યા છે, ભારત દેશનું જણગણ મન અને બાંગ્લાદેશનું અમરા સોનાર બંગલા એ પણ એમણે લખ્યું છે. શું તમે જાણો છો, ભગવાન શ્રી કૃષ્ણનું અવસાન ભાલકા તીર્થ ખાતે જરા નામના પારધીનું બાણ વાગવાથી થયું હતું. ભાલકા તીર્થ ગીર સોમનાથમાં આવેલ છે. શું તમે જાણો છો, ભારતમાં સૌપ્રથમ નોટબંધી મોરારજી દેસાઈ સરકાર દ્વારા ઓગણીસો ને ઇઠ્ઠોતેરમાં કરવામાં આવી હતી. ત્યારે હજાર, પાંચ હજાર અને દસ હજારના ચલણી નોટ રદ કરવામાં આવી હતી. તમે આ પહેલાં જાણતા હતા તો કોમેન્ટ કરી જણાવજો. શું તમે જાણો છો, ઇલાયચીને મસાલાની રાણી કહેવામાં આવે છે? ઇલાયચીને અંગ્રેજીમાં કાર્ડામોમ કહે છે. જાણવા જેવું, શું તમને ખબર છે કે દવા લીધા પછી દ્રાક્ષ અને ચા પીધા પછી પપૈયું ખાવાથી તમારું મૃત્યુ થઈ શકે છે? તેનું સંયોજન જીવલેણ છે. શું તમે જાણો છો, તસવીરમાં દેખાતી વ્યક્તિ પીવી સુબ્બારાવ, તેમણે આપણી રાષ્ટ્રીય પ્રતિજ્ઞા ભારત મારો દેશ છે લખી હતી. તમને વિડીયો સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરી જણાવજો અને આવા જ જાણકારીસભર જીકેના વિડીયો જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching video. વિડીયોને લાઇક, શેર કરવાનું ભૂલતા નહીં.